નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. સૌથી પહેલાં બેટા તમે આનો સ્ક્રીનશોટ પાડતા નહીં, નીચે કમ્યુનિટી પેજ આપેલો છે ત્યાં આગળ જોડાઈ જજો, જેથી કરીને દરરોજ દરરોજ ક્લાસ અને સાથે સાથે તમે બેટા તમને આટલી ફોટો પણ મળતો રહે મિત્રો. સાથે સાથે બેટા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવનારા તમામે તમામ ક્લાસની અપડેટ મળતા રહે. અને બેટા કોમેન્ટ બોક્સમાં લખજો કે સાહેબ બેસ્ટ ઓફ the best કરાવો છો, શું નવું કરાવવું જોઈએ બેટા, એ તમામ તમામ બાબત તમારે લખવાની છે મિત્રો. હવે આગળ બેટા સમજો કે દરેકે દરેક વસ્તુ સ્ટોરી ટેલિંગ ગોળ હશે, કોઈ પણ વસ્તુ આડી અવડી હશે નહીં. તો અહીં આગળ બેટા આપણે શીખવાનું છે ફિલિંગ્સ. ફિલિંગ એટલે બેટા શું થાય કે આપણી જે ભાવના છે, આપણને જે મહેસૂસ થાય છે એને ફિલિંગ કહેવાય બેટા. તો આપણે શું શું મહેસૂસ થાય છે એ જોવાનું છે. અહીં તમે બેટા બધા જ ફોટાના આધારે તમે સમજી શકશો કે કેવી ફિલિંગ છે બેટા. અહીં આગળ જો બેટા રોવાની પણ ફિલિંગ હશે, સ્માઇલની પણ ફિલિંગ હોય, તો બેટા બધી જ વસ્તુની ફિલિંગ હશે, પરંતુ આપણે જોવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે, ક્લાસ પણ મળતા રહેતા હશે રહેશે. એટલે સ્ટેટ પણ કહેવાય, એટલે કે અવસ્થા કે બેટા કેવી અવસ્થા માટે બેટા હેપી હો, જ્યારે તમારા સારામાં સારા માર્ક આવે તો શું હોય બેટા happy, H A double P Y, H A double P Y, happy એટલે ખુશ, H A double P Y happy એટલે ખુશ. બીજું વર્ડ છે બેટા સેડ. તમારા મમ્મીએ એક જ ઝાપટ મારી હોય ખેંચીને મસ્ત એવી, તો બેટા તમે શું થજો ઉદાસ, ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેટા તમે ફરશો. તો બેટા સમજો સેડ, એસ એ ડી. તો બેટા સમજો અહીં આગળ એસ ઈ ડી ના કરતા, હજુ કહું છું બેટા બહુ જ ભૂલ થાય છે અહીં આગળ. એસ એ ડી સેડ એટલે ઉદાસ હશે, એસ એ ડી સેડ એટલે ઉદાસ, એસ એ ડી સેડ એટલે ઉદાસ. બેટા સમજો ત્રીજો વર્ડ છે એંગ્રી. પછી શું કહું મિત્ર તમારું નામ લે એટલે તમે શું બેટા ગુસ્સે થઈ જાઓ. પરંતુ બેટા હજુ કહું છું ગુસ્સો તમારું સૌથી મોટામાં મોટું દુશ્મન છે, એટલે બેટા ક્યારેય જીવનમાં ગુસ્સો કરવાનો નહીં. ઓકે બેટા, કરવાનો બટ લિમિટેડ, અને ગુસ્સાને થોડુંક ડાયરેક્શન આપણે પોઝિટિવ વેમાં આપવાનું બેટા. સમજો હવે બેટા ગુસ્સો એટલે કે angry, A N G R Y, A N G R Y angry, A N G R Y angry, A N G R Y angry. Tired બેટા હવે તમે મસ્ત ગુસ્સો કર્યો હોય ને પછી શું કરો તમે બેટા કાંઈ કાંઈ દસ પંદર કિલોમીટર દોડીને આવો અને પછી ફિઝિકલ એક્ટિવિટી કરો, પરંતુ બેટા જીવનમાં એ પણ જરૂરી છે. સમજો બેટા પછી તમે થાકી ગયા બેટા, થાકી ગયા તો ક્યાં જશો? બેડ પર સુવા. તો બેડ પર સુશો, જે આપણે અગાઉના ક્લાસમાં જોયું છે રૂમવાળો, પરંતુ હવે આગળ બેટા આપણે શું કરવું છે? સ્લીપ. ટાયર્ડ એટલે બેટા થાકી જવું, ટાયર્ડ એટલે શું થાય બેટા? થાકી જવું. તો T I R E D, T I R E D tired એટલે બેટા થાકી જવું, T I R E D. જો બેટા આને કઈ રીતે સ્પેલિંગ યાદ રખાય? Tired, T I tired, T I red, R E D, T I R E D tired. બેટા જો પછી બીજી વસ્તુ છે કે તમે સાંજે લખવા બેઠા હોય, મમ્મી કે આ વસ્તુ લઈ જાય, તો તમે બેટા તમે એમ કહો સાહેબ હું બિઝી છું, હું નહીં જાઉં, મારું લેસન બાકી રહેશે. તો બેટા સમજો કે busy, B U S Y busy એટલે બેટા વ્યસ્ત થાય. શું થાય બેટા? બિઝી એટલે વ્યસ્ત થાય.
પરંતુ તમે નવરા ફરતા હોય બેટા તો શું કહેવાય બેટા? ફ્રી કહેવાય. શું કહેવાય બેટા? ફ્રી એટલે કે એમને એમ હોય બેટા. F R double E free, F R double E free બેટા. જો પછી તમે સાંજે બેટા સાંજે મસ્ત એવું જીમમાં જાઓ અને મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ બનો બેટા, તો એને શું કહેવાય? શક્તિશાળી કહેવાય. સ્ટ્રોંગ એટલે બેટા mentally fit and strong. Okay બેટા. હવે બેટા સમજો, અહીં કે સ્ટ્રોંગ તો S T R O N G, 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 strong એટલે બેટા શક્તિશાળી થાય. વીક, વીક એટલે કમજોર બેટા, કે આમ નહીં મજા આજે. અરે ભાઈ મજા ના હોય તો જીમમાં જા, શક્તિશાળી બન અને શું કહે બેટા? સ્ટ્રોંગ બન, એમ કહે છે ને. હા, તો બેટા વીક એટલે નબળું થાય. શું થાય બેટા? વીક. હવે બેટા સમજો કે વીકમાં W double V W W double E K, week એટલે બેટા અઠવાડિયું થશે. પરંતુ બેટા હજુ સમજો, વીક ડબલ્યુ ઈ એ કે છે, ડબલ્યુ ઈ એ કે, એ અને કે છે, તો વીક એટલે બેટા નબળું થાય. અને બેટા પછી નબળું હોય તો ડૉક્ટર આપણને શું કહે છે? તમે ફ્રૂટ ખાઓ, અનાજ ખાઓ અથવા તો ધાન્ય એવા પાક ખાઓ કે જેથી કરીને તમને શક્તિ મળે. ફ્રૂટનો જ્યુસ પીવો. તો બેટા સમજો, કારણ કે હેલ્ધી, એટલી હેલ્ધી એટલે તંદુરસ્તી, તંદુરસ્તીવાળું ખાવાનો પ્રયાસ કરો. Healthy, H E A L T H Y, healthy, H E A L T H Y, H E L sorry H E A L T Y. Sorry બેટા, એક હજુ ભૂલ થઈ છે નાની એવી. કેમ કે બેટા થોડુંક લાઇટનો પ્રકાશ આવે છે, દેખાતું નથી. હવે સાહેબ દેખાતું નથી અને તમને નથી આવડતો વર્ડ બેટા આવડે છે, સમજવાનો પ્રયાસ કરો કે હું તમારું ફોકસ હંડ્રેડ ટેન પર્સન્ટ બેટા વર્ડને ફીલ કરાવવાનો પ્રયાસ કરું છું. બેટા શું કરું છું? ફીલ કરાવવાનો પ્રયાસ કરું છું. એક વખત તમને ફીલ થઈ ગયું બેટા, ક્યારે તમારા જીવનમાં નથી જઈ જાય. તો H E A L T H Y, H E A L T H Y, healthy એટલે બેટા તંદુરસ્ત થાય. બેટા સમજો બેટા કે બેટા મસ્ત એવો એક આગળના ક્લાસનો આપણે શું કરશું બેટા, બે વર્ડ યાદ કરી લઈએ. સ્ટાર્ટ એટલે વસ્તુ તમે રૂમમાં જઈ હતા બેટા તો શું સ્ટાર્ટ કરી હતી? એસી સ્ટાર્ટ કરી હતી અને પછી શું કરી દીધી? સ્ટોપ કરી દીધી, ઠંડી લાગી એટલે. બેટા આવી રીતે સ્ટોરી ટેલિંગના માધ્યમ દ્વારા, હજુ કહું છું બેટા, સ્ટોરી ટેલિંગથી જ શીખવાનું છે, કારણ કે બેટા આપણે જે કંઈ પણ શીખીએ છીએ એ વસ્તુ જીવનમાંથી ક્યારેય ભૂલાવવી જોઈએ નહીં. ઓકે બેટા, કેમ કે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરી જવી જોઈએ બેટા. ઓકે, મળીએ નવા ક્લાસમાં. જો તમને લાગતું હોય સાહેબ સારા એવા એફર્ટ કરે છે શીખવાડવાના, તો બેટા પ્લીઝ રિક્વેસ્ટ છે તમને, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શીખવા મળતું હોય તો જ, નહીં તો માત્ર એન્જોય કરજો બેટા. અને કમ્યુનિટી પેજમાં જોડાઈ જજો, જેથી કરીને તમને પણ બેટા ત્યાં આગળ ક્લાસ મળતા રહે, ફોટો પણ મળતો રહે, એટલે સ્ક્રીનશોટ પાડવાની જરૂર નથી, લખવાની જરૂર નથી. પરંતુ બેટા એક આપણે પ્રેક્ટિસ કરવી પડશે કે કયા વર્ડને કેવી રીતે લખાય, એટલા માટે લખવાની જરૂર પડે છે. નવા ક્લાસમાં મળીએ. જય હિન્દ, જય ભારત.